ચાલો. જય માતાજી મિત્રો, હું Singer Ramesh Thakor કે આજે તો ખરડોસણ વિસ્તારની અંદર અમે નોંધીભાઈ, અલ્પેશજી અને અર્જુનભાઈ પણ પૂરા ભરાસા મિત્રો, અને આ 500 પૂળાનો ભોર પણ જાય છે. અને સરસ માતાજીની આસમી કૃપા હતી. જે ખેડૂત મિત્રને બે હાથ જોડીને વિનંતી કરું છું કે જે ખેડૂત મિત્રને ખેતરમાંથી પૂળા લાવવા હોય તો તાત્કાલિક અમે અમારો રીલની અંદર અમે નંબર પણ નાખા છે, ટ્રેક્ટર મજૂર સાથે તમને કાલેર ખર્ચિયામાં આપશે. અને મિત્રો, કોન્ટેક્ટ કરવાનો નંબર છે 8140977151 માથે કોન્ટેક્ટ કરો. અને મિત્રો, યુટ્યુબમાં મારી ચેનલ હેડે Singer Ramesh Thakor, like કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો મિત્ર, ભૂલતા નહીં. અને ખેડૂત મિત્રો, તમે આજ વરસાદ એક દિવસ ખાશે તો વરસાદ નજીક આવશે, એટલે મારા ખેડૂત મિત્રો, હું પણ ખેડૂતનો પણ દીકરો છું અને આ વિડીયો તમારા માટે બનાવ્યો છે, એટલો બધો શેર કરો અને એટલો બધો બહુ આનંદ થાય. જય હિન્દ, જય ભારત માતા કી જય.